નવસારીમાં પહેલી વાર માત્ર પાન કાર્ડ અને આધાર કાર્ડ લઈને આવો અને આ પ્રોજેક્ટમાં 1 BHK અને 2 BHK ના માલિક બનો. 100% તમારી લોન થઈ જવાની છે. પ્રોજેક્ટનું નામ છે પ્રભાકુંજ પનાઈશા. પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો નવસારીના ઘેલખડી તલાવની એક્ઝેક્ટ સામે અને વેજલપુર નગરપાલિકાની બાજુમાં આપણો પ્રોજેક્ટ આવેલો છે. ફ્લેટના પ્રાઇસની વાત કરું તો 1 BHK ના ફ્લેટની પ્રાઇસ છે ₹16 લાખ અને 2 BHK ફ્લેટની પ્રાઇસ છે માત્ર ₹21 લાખ. ચાલો, તમને 2 BHK નો સેમ્પલ ફ્લેટ બતાવું છું. જો, આ છે તમારો લિવિંગ સ્પેસ અને આગળ જ આપણને કિચન સ્પેસ આપેલી છે અને અહીંયા આપણને કોમન બેડરૂમ આપેલો છે. કોમન બેડરૂમ પણ ખૂબ જ મોટો આપ્યો છે આપણને. કોમન બેડરૂમની બાજુમાં જ અહીંયા તમારા કોમન ટોયલેટ બાથરૂમ એરિયા છે. આ છે તમારો સેકન્ડ બેડરૂમ છે. સેકન્ડ બેડરૂમ પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે વિથ અટેચ વેસ્ટર્ન ટોયલેટ. આપણો આ project complete ready to move છે. આ પ્રોજેક્ટમાં તમે આજે ફ્લેટ પરચેસ કરો અને તમારે કાલથી રહેવા માટે આવવું હોય ને તો બી તમે આવી શકો છો. અને એમાં ઘણી બધી એમેનિટીઝ પણ આપેલી છે. આપણને ગાર્ડન આપેલો છે, ગઝીબો આપેલો છે, ચિલ્ડ્રન પ્લે એરિયા પણ આપેલો છે. પ્રોજેક્ટની વધુ માહિતી માટે ડાયરેક્ટ બિલ્ડરનો નંબર સ્ક્રીન પર આપેલો છે, તો આજે જ કોલ કરી લો.